અને જસદણ માર્કેટ યાર્ડમાં પૂર્વ સેક્રેટરી બળવંત ચોહિલિયા અને ચેરમેન અરવિંદ તાગડિયા વચ્ચેનો વિવાદ કે જેણે જોર પકડ્યું છે. ત્રીસ વર્ષ સુધી ફરજ બજાવતા બળવંત ચોહલિયાએ જસદણ યાર્ડના ચેરમેનની સામે આક્ષેપ કર્યા છે કે તેમણે કિન્નાખોરી રાખી બળવંત ચોહલિયાને પદમાંથી હટાવી દીધા છે અને નિવૃત્તિ પછી મળતું ભથ્થું કે રૂપિયા આપવામાં નથી આવ્યા. ચેરમેને વર્ષ બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી માનસિક ત્રાસ આપતા હતા. જૂની વાતનો રોગદ્વેષ રાખી બે વર્ષ પહેલા છૂટા કરી દીધા. તો બીજી બાજુ યાર્ડના ચેરમેન અરવિંદ તોગડિયાએ બળવંત ચોહલિયાની સામે આક્ષેપોને ફગાવ્યા. એમનું કહેવું છે કે બળવંત ચોહલિયાને છૂટા નહોતા કરાયા, માત્ર સેક્રેટરીના પદમાંથી હટાવી અન્ય પદ આપવામાં આવ્યું. અરવિંદ તાગડિયાએ બળવંત ચોહલિયા પર બેદરકારી અને નબળી કામગીરીનો આક્ષેપ કર્યો. અરવિંદ તાગડિયાએ કહ્યું કે બળવંત ચોહલિયાની બેદરકારીના કારણે ખેડૂતોની જળસી પલળી ગઈ છે, જેમાં યાર્ડને પંદર લાખથી વધારેનું નુકસાન વેઠવું પડ્યું. યાર્ડની બાજુમાં જે જમીન લેવાઈ હતી એમાં પણ તેમણે વચ્ચે અડચણ ઊભી કરી. આમ યાર્ડના બોર્ડ મેમ્બર્સે સર્વસંમતિથી તેમને સેક્રેટરી પદમાંથી હટાવી ઇન્સ્પેક્શન અધિકારીનું પદ આપ્યું. જો કે બળવંત ચોહલિયાને તે મંજૂર ન હોવાથી નિયામકમાં ગયા તેવું યાર્ડના ચેરમેન અરવિંદ તાગડિયાએ જણાવ્યું હતું.
કે માર્કેટયાર્ડના ચેરમેન અરવિંદ તાગડિયા બે હજાર સત્તરથી ચેરમેન તરીકે હતા, ત્યારે તેઓ મારે નહીં તેમને કામગીરીમાં કોઈ ટ્યુન આવેલ નહીં અને તેમના કહેવા મુજબ હું કામગીરી ઘણી ન કરતો હોય એવું પણ બનવા પામેલ. એટલે મને ત્યારથી એ લોકો મને સતત ટોર્ચિંગ કરતા હતા. ત્યારબાદ બે હજાર બાવીસમાં પણ એ અરવિંદભાઈ ફરીથી ચેરમેન આવતા તેઓએ મારી સામે જૂનો ખાર રાખી અને મારી સાથે આવું પગલું ભર્યું હોય એવું મને જણાય આવે છે. આ આ લોકોએ જૂનો નિયમ ઓગણીસો છ્યાસીમાં મંજૂર કરેલ એને એનું પાલન કરીને અને મારી ઉપર આ ત્રાસ ગુજારવામાં આવેલ છે. મારી સાથે રાગદેશ રાખવામાં આવેલ છે અને કિન્નાખોરી રાખવામાં આવેલ છે કે કોઈ પણ કર્મચારી છૂટો થાય એટલે તેમના જે કાંઈ ભથ્થા મળે, જે ગ્રેચ્યુટી છે, પીએફ ફંડ, રજા પગાર, એ બધું ત્યારે જ એમને આપવાનું હોય છે. મને કોઈ પણ વસ્તુ કાંઈ આપવામાં આવેલ નથી અને મેં આ બાબતે વિરોધ પણ નોંધાવેલ. એ વિરોધનો કાગળ મેં ત્યારે અરવિંદભાઈને રૂબરૂ આપતા તેઓ અરવિંદ તાગડિયાએ મને ચોખ્ખા શબ્દોમાં કહેવામાં આવેલ કે ભાઈ, મારે તમારો કોઈ જવાબ લેવાનો નથી, મારે કોઈ
બળવંતભાઈએ જે આક્ષેપ કર્યો છે તે અમને બિલકુલ અયોગ્ય લાગે છે કે આક્ષેપ એમાં કોઈ કરવાનો રહેતો જ નથી ને આક્ષેપ પ્રથમ તો અરવિંદભાઈ ઉપર તો હોવો જ ન જોઈએ. આ સંપૂર્ણ અમારો નિર્ણય જે બળવંતભાઈને સેવા નિવૃત્તના નિયમો મુજબ અમારે એમને નિવૃત્ત કરવાના થયા તો એ સમગ્ર અમારા બોર્ડનો નિર્ણય હતો, અરવિંદભાઈનો એકલાનો નહોતો. એટલે તે બળવંતભાઈને એકદમ આક્ષેપ છે એ પાયા વિહોણા છે. સમગ્ર બોર્ડના મેમ્બરોની એમાં સહી હોય અને એનો ઠરાવ પાસ થાય ત્યારે જ આ નિર્ણય લેવાય છે. એટલે અરવિંદભાઈ આમાં પોતે એકલા ક્યાંય નથી, આમાં સમગ્ર અમારા બોર્ડના તમામે તમામ સભ્યોએ નિર્ણય લીધેલો છે.
જમીન ખરીદવા.
માં નવા કાયદા મુજબ નિયામકની મંજૂરી લેવાની હોય, મંજૂરી પાસે તૈયારી હતી, બે પાંચ દિવસમાં મંજૂરી મળવાના અણી ઉપર હતું, ત્યારે બળવંતભાઈના કુટુંબીઓ, જેમાં બળવંતભાઈ હિસ્સેદાર છે, એ એના કુટુંબીઓ એ વાંધા અરજી આપીને એના કારણે દોઢ બે મહિના લેટ થયું. અને ત્યાર પછી પણ જ્યારે અમે મિટિંગ બોલાવી તેને આગલા દિવસે એને અમારા સભ્યોએ જે હમણાં તમને વાત કરી એમ થોડુંક વર્તન એવું ઉદ્ધતાઈ ભર્યું કર્યું, એટલે બજાર સમિતિના બધા સભ્યોને એમ થયું કે ભાઈ એક તો આવી કિંમતી જમીન આપણે બહુ પારદર્શક વહીવટ કરીએ અને ખેડૂતના હિત માટે, સંસ્થાના હિત માટે, સંસ્થાની શાખ જાળવવા આ બધું કરી રહ્યા છીએ, ખેડૂતો હેરાન ન થાય છે, ત્યારે એક સંસ્થાનો મુખ્ય વહીવટ કરતા માણસ એમાં મદદ કરવાને બદલે ઇનડાયરેક્ટ એમાં ક્યાંય મદદ કરી રહ્યા હોય, આ જમીન મંજૂરી ન મળે એને માટે વાંધા લઈ અને અટકાવવાના પ્રયત્ન કરી રહ્યા હોય, ત્યારે બધા એના રોષના ભાગરૂપે આ વસ્તુ બની છે.